નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના શહેરોમાં છૂટોછવાયો વરસાદ પડશે. ઉપરાંત આગામી 2 દિવસ સુધી માછીમારોને દરિયા ના ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. ગઈકાલે રાત્રે પણ દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારી પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. વલસાડમાં તો એક કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ખેડૂતોને વગર વ્યાજે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ G20 મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું હતું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેમને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. હપ્તો નથી મળ્યા તો કરો આ કામ. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000 રૂપિયાનો 17મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024, એટલે 16મો હપ્તો 28 ફેબ્રુઆરી 2024ના રોજ, તો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા 4 મહિનાના અંતર સાથે ચૂકવવામાં આવે છે અને જે મુજબ 16મો હપ્તો 28 ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થયો હતો અને 17મો હપ્તો 28 જૂન એટલે 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલા 16મા અને 17મા હપ્તાની રકમ મેળવવાથી વંચિત છે. પોલીસ વિભાગનો મોટો નિર્ણય. ગુજરાત પોલીસ વિભાગે પોલીસ કર્મીઓને પોતાના લગ્ન માટે વેલફેર ફંડમાંથી લોન આપવાનો નિર્ણય કર્યો છે. કર્મચારી પોલીસ વેલફેર ફંડમાંથી 1.5 લાખ રૂપિયાની લોન લઈ શકે છે. આ પહેલા પોલીસ અધિકારી અને કર્મચારીઓને તેમના સંતાનના લગ્ન માટે 1.5 લાખની લોન મળતી હતી. હવે તો પોલીસ વિભાગમાં નાની ઉંમરના કર્મચારીઓની પણ સંખ્યા વધી ગઈ છે, તેથી આ જોગવાઈ સુધારવામાં આવી છે. શાકભાજીના ભાવ ફરી આસમાને. આ વખતે ઉનાળાની ગરમી અસહ્ય બની છે, ત્યારે તેની સીધી અસર લીલા શાકભાજી પર પડી છે. જણાવી દઈએ કે છેલ્લા 15 દિવસથી શાકભાજીના ભાવમાં અસામાન્ય પહોંચ્યો છે. લીલા શાકભાજી સાથે બટાકા અને ડુંગળીના ભાવો પણ કિલોએ 4નો વધારો જોવા મળ્યો છે. સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા 15 રૂપિયા મળી રહ્યા હતા, ત્યારે હાલ લીલા શાકભાજી 100થી 160 રૂપિયા કિલોએ મળી રહ્યા છે. બીજી બાજુ લોકવન આવક થતાં લીલી શાકભાજીની અછત પણ સર્જાઈ છે. પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને લોનના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 1500 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીના 800 ક્વિન્ટલ અને થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1140થી લઈને 1213 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીની 1000 ક્વિન્ટલ આવક થઈ હતી, જેમાં એક મણના 1160થી લઈને 1310 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 2200 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક અને 350 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંનો ભાવ 482થી 620, લોકવન ઘઉંના ભાવ 488થી 530 રૂપિયા સુધીના એક મણના જોવા મળ્યા હતા. ખેડૂતો માટે નવી યોજના. કેન્દ્રીય કેબિનેટ ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાઓને મંજૂરી આપી દીધી છે. કેન્દ્રીય કેબિનેટ બેઠકમાં 3.37 લાખ કરોડના ખર્ચવાળી પીએમ પ્રમાણ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ આપશે. આ રીતે ખેડૂતોને પણ વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી 3 વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3,70,000 કરોડની રૂપિયા ખર્ચ કરશે. મકાન બનાવવા મળશે સહાય. મકાન બનાવવા તમને 1,20,000ની સહાય આપવામાં આવે છે. તેમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના 2013, જેમાં તમને 2023, જેમાં તમને 1,20,000 રૂપિયાની લોન આપવામાં આવે છે. તેમાં પ્રથમ હપ્તો 60,000નો, બીજો હપ્તો 40,000નો અને ત્રીજો હપ્તો 20,000 રૂપિયાનો આપવામાં આવે છે. તેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. 1થી 2 મહિનામાં તમે કરેલી અરજી પાસ થઈ જશે. તેમ જે એકાઉન્ટ નંબર આપ્યો છે તેમાં હપ્તા મળવાના શરૂ થઈ જશે. આજે અહીં પડ્યો ધોધમાર વરસાદ. ગુજરાતના ચેરાપુંજા તરીકે જાણીતા ડાંગમાં મેઘ મન મૂકીને વરસ્યા હતા. હવામાન વિભાગની 6 દિવસની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જ સુરતમાં વરસાદી માહોલ છવાયો હતો, જેમાં પીપલોદ, ઉમરા, રાંદેર, ડુમસ, અઠવાગેટ સહિતના વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. જૂનાગઢ, વિસાવદરમાં કાળઝાળ ગરમીના માહોલ વચ્ચે આજે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. આ સિવાય ભરૂચ પણ વરસાદ જોવા મળ્યો હતો. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વીડિયો પહોંચતા રહે.